અન્ય સમાચારો પર નજર કરીએ તો પાકિસ્તાનમાં જાફર ટ્રેન હાઈજેકનો મામલો સામે આવ્યો છે, ત્યારે બીએલએ ટ્રેનને હાઈજેક કરી છે. પાકિસ્તાની સેનાએ સોથી વધુ બંધકો છોડાવ્યા છે. બીએલએના સોળ લડાકુઓને માર્યો હોવાનો સેનાનો દાવો છે, તેમજ સેનાના ત્રીસ જવાન માર્યા ગયા હોવાનો બીએલએનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો ટ્રેન હાઈજેકનો આ સમગ્ર મામલો કે જ્યાં સેનાના ત્રીસ જવાન માર્યા ગયા હોવાનો મામલો સામે આવ્યો છે. પાકિસ્તાનમાં જાફર train hijack કરવામાં આવી છે, ત્યારે બીએલએ ટ્રેનને હાઈજેક કરી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર દુર્ઘટના સર્જાઈ. નડિયાદ પાસે કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયું અને આસપાસના વિસ્તારોમાં કેમિકલનો ધુમાડો પ્રસર્યો હતો. ધુમાડો પ્રસરતા વિઝિબિલિટી ઘટી હતી અને ટેન્કરમાં રહેલું કેમિકલ ઓલિયમ એસિડ હોવાનું સામે આવ્યું છે. કેટલાક લોકોને શ્વાસ લેવામાં તકલીફ અને બળતરાની ફરિયાદ પણ સામે આવી હતી. એક ગર્ભવતી મહિલા સહિત ચાર મહિલાઓની તબિયત પણ લથડી હતી. આસપાસના લોકોને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ઘટનાના પગલે હાઈવે પર ચાર કલાક સુધી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. મુખ્યમંત્રીએ ઘટનાનું સતત મોનિટરિંગ કર્યું તો આખી રાત ચાલ્યું ઓપરેશન. કેમિકલનું ટેન્કર સ્થળ પરથી હટાવી લેવામાં આવ્યું. હાલ સ્થિતિ કાબૂમાં છે. હાઈવે પર વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો છે.
શ્વાસ લેવામાં અને ઉધરસ આવે છે. ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રામજનોને એટલી વિનંતી છે કે હમણાં બે પાંચ દસ કલાક તો એ ગામની ઘરની બહાર નીકળે તો એ મોઢા પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળે એવી મારે સૌની વિનંતી છે.
જે ઓલિયમ લીક થતું હતું એમાંથી ફ્યુમ જે છે એ આજુબાજુમાં બે ત્રણ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલી અને વિઝિબિલિટી ખૂબ જ ડાઉન થઈ ગયેલી. એટલે એક્સપ્રેસ વે ઉપર કોઈપણ પ્રકારના અકસ્માતો ન સર્જાય એ માટે વડોદરા સિટી પોલીસ, આણંદ જિલ્લા પોલીસ અને અમદાવાદ શહેર પોલીસનો સંપર્ક કરી અને ડાયવર્ઝન આપવામાં આવેલું.
ચાર પેશન્ટ એવા છે જેમને અત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે. એક પીએચસી સલૂનમાંથી અમે મોકલ્યો છે અને બીજા ત્રણ પેશન્ટ ત્યાંથી ઇકો ગાડીમાં પસાર થતા હતા અને એમને ગાડીમાં દરવાજા વગેરે, ખિડકી વગેરે બધું બંધ હતું, તો એમને તકલીફ થઈ, પછી સીધા હોસ્પિટલ લઈ ગયા અને ત્યાં એમને સારવાર આપવામાં આવી છે.
H two S two O seven एक गंभीर जोखमी एसिड भरा हुआ टैंकर पलट गया था और उसके बाद उसमें ज्वलनशील एसिड और उसका जो वाष्पीकरण से जो एक क्लाउड का फॉर्मेशन हुआ, उससे नज़दीक के एक दो किलोमीटर के विस्तार में विजिबिलिटी खूब कम हो गई थी। इससे एक्सप्रेसवे ऊपर कोई जनहानि ना हो, वाहन व्यवहार में कोई दुर्घटना ना हो, इसलिए ताकीद के रूप में ये वाहन व्यवहार हमने इस एक्सप्रेसवे में बंद किया था।